જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બિલકુલ બાજાર જેવી જ સ્વાદિષ્ટ અને ક્રિસ્પી ડ્રાયફ્રૂટ chikki. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન રાખશું, એમાં 1 કપ બદામ નાખશું, 1 કપ કાજુ નાખશું. આ બંનેને મેં વચ્ચેથી કાપી અને તેના બે ભાગ કરી લીધા છે. હવે આપણે આ ડ્રાયફ્રૂટને સ્લો ફ્લેમ પર શેકી લેશું. બદામ કાજુ સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે ચિક્કીને આમાં સ્પ્રેડ કરવાના છે, તો આપણે એમાં પહેલાં થોડુંક ઘી લગાડી અને એને સારી રીતે ગ્રીસ કરી લેશું. વેલણ વડે એને વણશું તો તેને પણ સારી રીતે ગ્રીસ કરી લેશું, કારણ કે chikki બનાવવા પછી ને તરત જ સ્પ્રેડ કરવાની હોય છે, નહીં તો એ હાર્ડ થઈ જાય છે. હવે આપણે ગેસ પર પાછું એક પેન રાખશું, તેમાં 1 ટેબલ સ્પૂન ઘી નાખશું. હવે આપણે આમાં 2 કપ ખાંડ નાખશું. આપણે જેટલા ડ્રાયફ્રૂટ લીધા છે સામે એટલી જ આપણે ખાંડ લેવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખશું અને ખાંડને સારી રીતે ઓગળવા દેશું. 2 મિનિટમાં જ ખાંડ છે તે સારી રીતે ઓગળવા લાગી છે. આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જે ખાંડ ઓગાળીએ છીએ તે આપણે સ્લો ફ્લેમ પર જ ઓગાળવાની છે. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો ખાંડ બળી જશે. હવે આપણી ચાસણી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં આપણા ડ્રાયફ્રૂટ્સ છે તે નાખી દેશું, સાથે જ 1 ટેબલ સ્પૂન પિસ્તા ફ્લેક્સ નાખશું. હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને જલ્દીથી સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે વેલણ વડે વણી અને તેને સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. આપણે ચિક્કીને વધારે પાતળી નથી બનાવવાની, આપણે ચિક્કીને મીડિયમ થીક વણીને તૈયાર કરશું. chikki વણાઈને સારી રીતે સ્પ્રેડ થઈ ગઈ છે. હવે આપણે જલ્દીથી કટ કરી લેશું, નહીં તો તે હાર્ડ થઈ જશે.
હવે આપણે આને 5-10 મિનિટ માટે આમ જ રાખી દઈશું અને પછી તેના પીસ નીકાળી લેશું. હવે આપણી બિલકુલ બાજાર જેવી સ્વાદિષ્ટ અને ક્રિસ્પી ડ્રાયફ્રૂટ chikki બનીને બિલકુલ તૈયાર છે.